મનીષા મેડમ, આ તો બધા જ લોકોને ખબર હોય છે કે કોઈ પણ સરકારી નોકરી હોય કે પ્રાઇવેટ નોકરી હોય તો બધી જ જગ્યાએ CCC બેઝિક નોલેજનું સર્ટિફિકેટ માગે છે. તો સર્ટિફિકેટ તો અત્યારે લોકો શું છે, ડાયરેક્ટ કઢાઈ નાખે છે, પ્રિન્ટ કઢાઈ નાખે, ભાઈ મારા પાસે સર્ટિફિકેટ છે એટલે ફોર્મ ભરીને આગળ. તો શું સર્ટિફિકેટથી ચાલી જાય કે એના માટે કમ્પ્યુટરનો પ્રોપર નોલેજ લેવું જોઈએ? આ બાબતમાં તમે શું કહેવા માંગો છો?
સાચું કહું સર, શીખવું જોઈએ, કારણ કે આપણે ગવર્મેન્ટ જોબમાં જઈએ ને ત્યારે સર્ટિફિકેટ તો આલી દઈએ છીએ, પણ એ એ ડેસ્ક ઉપર જ્યારે કામ કરવા જઈએ ને ત્યારે આપણા બાજુમાં રિયલ સ્કિલ હોતી નથી. અને CCC એટલે કોર્સ ઓન કમ્પ્યુટર કોન્સેપ્ટ, એમાં બેઝિક કમ્પ્યુટર આવી જાય, MS Office આવી જાય, ગુજરાતી ઇંગ્લિશ ટાઈપિંગ આવી જાય, ઓકે, ઈ ગવર્નન્સ સર્વિસ એ ઇન્ટરનેટ આવી જાય, ફ્યુચર સ્કિલ. આ નવો સરકારનો જે સિલેબસ છે ને, કેન્દ્ર સરકારનો, એ પ્રમાણેનો સિલેબસ ભણાવવામાં આવતો હોય છે. જો એકવાર આપણે એનું નોલેજ લઈ જઈએ તો લઈ લઈએ તો કોઈ પણ, ચાહે નાની હોય કે મોટી નોકરી હોય, એમએસ ઓફિસને લઈને આપણે ક્યારેય અટકશું નહીં. એટલે હંમેશા સર્ટિફિકેટ માટે નહીં પણ સ્કિલ માટે CCC શીખવું જોઈએ. સર્ટિફિકેટ તો જરૂરી જ છે, પણ સ્કિલ બી એટલી જરૂરી છે.
તો આ માટે જો તમે સારી સ્કિલ લેવા માંગો છો, ખરેખર વ્યવસ્થિત શીખવા માંગો છો, અને હું તમને કહું છું, અમારા તો બે સેન્ટર ચાલે છે, ડીસામાં અને પાલનપુરમાં ચાલે છે. ત્યાં તમારે રૂબરૂ આવવું હોય તો શીખવા આવી શકો છો. અને તમે ગુજરાતમાં કે ભારતમાં ગમે ત્યાં છો અને તમારે જો આ શીખવું છે અને એનું સર્ટિફિકેટ સાથે કોર્સ જોઈએ છે તો બાયોમાં અમારી એપ્લિકેશનની લિંક મળી જશે, ત્યાં અમારો કોર્સ ચાલે છે. ત્યાં જઈને તમે કોર્સ અમારો જુઓ, લેટેસ્ટ કોર્સ છે, નવી રીતે ડિઝાઇન કરેલો છે, તમે જુઓ, ચેક કરો. અમે અમુક ફ્રી વિડીયો પણ મૂક્યા છે, તમે ટેસ્ટ કરો, તમને અનુકૂળ લાગે તો તમે ત્યાંથી જ અમારી એપ્લિકેશન ઉપરથી બાય પણ કરી શકો છો. અમે જે બોલીએ છીએ ને ત્યાં તમે એપ્લિકેશન પર જઈને ચેક કરો તો તમને રિયાલિટી ખ્યાલ આવશે. સાચી વાત છે મેડમ?
સાચી વાત.
તો CCC આવો શીખવા માંગતા હો તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, શીખો અને બાય કરીને તમારા લાઈફમાં આગળ વધો. સર્ટિફિકેટ તમને આખા ગુજરાતમાં ગમે ત્યાં જોશે તમને મળી જશે. Thank you.